ધારાસભ્ય ચૈતર વસાવાનું એક ટ્વીટ ચર્ચામાં આવ્યું છે, જેમાં આ ટ્વીટમાં ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર ઓપરેશન સિંદૂરની સમગ્ર બધાઈ વડાપ્રધાન narendra modi, ગૃહમંત્રી અમિત શાહ અને રક્ષામંત્રી રાજનાથ સિંહને આપી રહ્યો છે. અને આ મામલે જે પ્રકારે ધારાસભ્ય ચૈતર વસાવાએ લખ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની બેશરમીની હદ તો જુઓ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને છવ્વીસ ભારતીયો છે તેમને આતંકવાદીઓએ શહીદ કર્યા, ત્યારબાદ સમગ્ર દેશમાં આતંકવાદીઓના સફાયાની અને પાકિસ્તાનમાં જે પ્રકારે આતંકવાદીઓના અડ્ડા છે તેને નેસ્ત નાબૂદ કરવાની માંગ ઉઠી હતી અને ભારતીય સેનાએ આતંકવાદીઓના નવ ઠેકાણા છે તેના પર રાત્રિના સમયે એર સ્ટ્રાઇક કરી આ નવે નવ ઠેકાણા છે તેને સાફ કરી નાખ્યા છે અને ઓપરેશનને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું છે. જે પ્રકારે અત્યારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ pakistan પણ એલઓસી પર ફાયરિંગ કરી રહ્યું છે અને કેટલાક ભારતીયોના મોત થયાના પણ સમાચાર મળી રહ્યા છે અને કચ્છમાં કેટલીક જગ્યા પર ડ્રોન પણ પાકિસ્તાને મોકલ્યા છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ એક ટ્વીટ કર્યું છે અને ટ્વીટમાં ઓપરેશન સિંદૂરને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની કેવી બેશરમી છે તેવું તેમણે લખ્યું છે. આ ઓપરેશન સિંદૂર છે તેને લઈને તે લખે છે કે ઓપરેશન સિંદૂર જે પરાક્રમ છે તે ભારતીય સેનાનું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હવે પોસ્ટરો લગાવી રહ્યા છે અને તેમાં તે વડાપ્રધાન narendra modi, ગૃહમંત્રી અમિત શાહ અને રક્ષામંત્રી રાજનાથસિંહ છે તેમને બધાઈ આપી રહ્યા છે, પરંતુ સેનાની ત્રણેય પાંખના જે વડાઓ છે તે વડામાંથી કોઈનો ફોટો નથી. તે વધુ આગળ લખે છે કે આ પરાક્રમ ભારતીય સેનાનું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના આ કાર્યકરો છે તેઓની બેશરમી તો જુઓ. ધારાસભ્ય ચૈતર વસાવાએ ગઈકાલે જે પ્રકારે ભારતીય સેનાએ આતંકવાદીઓના ઠેકાણા પર હુમલા થયા હતા તેને લઈને તેમણે ભારતીય સેનાને બધાઈ આપી હતી અને હવે કેટલીક જગ્યા પર આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર પોસ્ટર લગાવી રહ્યા છે તેને લઈને આ ધારાસભ્ય ચૈતર વસાવાએ ટ્વીટ કર્યું છે. આ પોસ્ટર હિન્દીમાં લખેલું છે અને અત્યારે જે તમે ટ્વીટ જોઈ રહ્યા છો અને વાંચી રહ્યા છો તે ધારાસભ્ય ચૈતર વસાવાનું છે. ભારત અને પાકિસ્તાનની બોર્ડર પર સ્થિતિ અત્યારે તંગ ભરેલી છે અને પાકિસ્તાનમાં રહેલું રાવલપિંડી એરપોર્ટ છે તેને પણ ડ્રોનના હુમલાથી તોડી નાખવામાં આવ્યું છે તેવા પણ અત્યારે સમાચાર મળી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.